દ્વારકાના જગત મંદિરમાં કાળીયા ઠાકોર સંગે ફૂલડોલ ઉત્સવ ઉજવવા માટે દૂર દૂરથી પદયાત્રીઓનો પ્રવાહ દ્વારિકા ભણી ઉમટી રહ્યો છે. દર વર્ષે લાખો ભાવિકો દર્શનાર્થીઓ પરંપરાગત ઉત્સવમાં સહભાગી બને છે. હોળી ધૂળેટીના આઠ દિવસ પહેલા જગતના નાથને અબીલ અને ગુલાલના છાંટણા કરવામાં આવ્યા. આરતીના સમયે શ્રીજીને રંગોત્સવમાં રંગવામાં આવ્યા. પૂજારી દ્વારા રંગના પ્રસાદ રૂપે આવતા ભક્તો પર અબીલ ગુલાલના છાંટણા કરવામાં આવ્યા. હોળી ધૂળેટીના પર્વનો અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને યાત્રિકોને સરળતાથી દર્શન થઈ શકે, સાથે જ યાત્રી સલામતી, સગવડતા, સફાઈ અને વ્યવસ્થાની જાળવણી હેતુ વિવિધ વ્યવસ્થા તંત્ર દ્વારા સમન્વય યોજી હાથ ધરાઈ છે, જે તમામ તૈયારીઓને આખરી ઓપ અપાઈ રહ્યો છે.
તારીખ પચીસ ત્રણના રોજ દ્વારકાધીશ મંદિર ખાતે દ્વારકાધીશ મંદિર ટ્રસ્ટ તરફથી ફૂલડોલનું આયોજન કરવામાં આવેલ છે, જે અંતર્ગત કોઈ અવસ્થા ન સર્જાય, દર્શનાર્થીઓ સારી રીતે વ્યવસ્થા કરી શકે તે માટે આપણે કીર્તિસ્તંભથી છપ્પન સીડી જે છે ત્યાં સુધી બેરિકેડિંગની વ્યવસ્થા કરવામાં આવેલ છે. તમામ જગ્યાએ પોલીસ સ્ટાફ તરફથી ત્યાં પૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે. આ ઉપરાંત મંદિરની આસપાસ નિયત અંતરે ત્રણ જગ્યાએ પોલીસ સહાયતા કેન્દ્ર, આરોગ્યની ટીમ તૈનાત કરેલી છે, જેથી કરીને કોઈ ઇમરજન્સી સર્જાય તો દર્શનાર્થીઓને તાત્કાલિક એમને સેવા પૂરી પાડી શકાય.
સંધ્યા આરતી અને સવારે શૃંગાર આરતીમાં શ્રી ભગવાન દ્વારકાધીશના મુખ્ય ઉત્સવ રૂપે અબીલ અને ગુલાલ ભગવાનના ભુજાની અંદર બાંધી, પોટલીમાં ચાંદીની પિચકારી બાંધી સફેદ રંગના વાઘા ભગવાનને ધારણ કરવામાં આવે છે અને વૈષ્ણવોની સાથે આ ઉત્સવ ઉજવાય છે.
હોળી હોળીનો પર્વ અમારા માટે ખૂબ જ અનેરો છે અને હોળી અત્યારે દ્વારકાધીશમાં ખૂબ જ ઉત્સાહથી મનાવવામાં આવે છે. અમે સુરતથી સુરતથી સ્પેશિયલ હોળી રમવા માટે આ અગિયારસના દિવસે અહીંયા આવ્યા છીએ અને અમને ખૂબ જ લાવો મળ્યો છે હોળીનો આનંદ, હોળીનો અવસર ઉજવવાનો.